આગળ આવ્યા.
માતા પિતા બંને ગુમાવવા એટલે સર્વસ્વ ગુમાવ્યું કહેવાય. અને ત્યારે એ ખોટ સમાજ, સરકાર, સગા સંબંધીઓ પૂરી કરે. એ બાળકને જે રીતે ભણવું હોય, આગળ વધવું હોય, એમાં ક્યાંય રૂકાવટ ના આવે. અને એ દ્રષ્ટિથી આપણે આ યોજના આપણે ચાલુ કરી છે.
મારું નામ પરમાર શશાંત હસમુખભાઈ છે. હું બોડેલીમાં રહું છું. મમ્મી હાઉસવાઈફ હતા, મારા પપ્પા ડ્રાઇવિંગ કરતા હતા. હું અગિયારમા ધોરણમાં અભ્યાસ કરું છું.
મારો પ્રિય વિષય ગુજરાતી છે. તેમાં મને કવિતાઓ, વાર્તાઓ, સુવિચારો એવું વાંચવાનું બહુ પસંદ છે મને. મારા પરિવારમાં અમે પાંચ જણા રહીએ છીએ. મારા કાકાની છોકરી અને મેં અને મારો ભાઈ સાથે અભ્યાસ કરીએ છીએ, સાથે જ રહીએ છીએ અને સાથે જ કામ કરીએ છીએ.
કોરોનાની મહામારી દરમિયાન મારા મોટા ભાઈ તેમજ મારા મોટા ભાભીનું મરણ થયેલ છે. જેઓના બે બાળકો છે, એમના ભરણ પોષણ તેમજ પાલન પોષણ માટેની જવાબદારી મારા પર આવી ગઈ છે. એ આ જવાબદારી કેવી રીતે હું નિભાવી શકું એના માટે હું રાત દિવસ વિચારતો હતો. તે દરમિયાન મને જાણવા મળેલ કે મુખ્યમંત્રી બાળ સેવા યોજનાનો લાભ બાળકોના માતા પિતા ગુમાવેલ હોય એવા બાળકોને મળે છે. આ સમક્ષ સુરક્ષા કચેરી તેમજ બાળ સહાય સેવા યોજના દ્વારા યોજનાના ફોર્મ ભરવામાં આવેલ હતા સાત સાત બે હજાર એકવીસના રોજ.